સુરત કમિશનર અનુપમસિંહ ગેહલોત અને સેક્ટર વન વાબાંગ ઝમીર અને રાઘવેન્દ્ર વસ્તના માર્ગદર્શન હેઠળ સુરત શહેર ઝોન વન ડીસીપી આલોક કુમાર એસીપી પી કે પટેલ એસીપી વિપુલ પટેલ દ્વારા વરાછા વિસ્તારમાં આવેલા સરદાર પટેલ સ્મૃતિ ભવન ખાતે પોતા પોલીસના સહયોગથી અને સુટેક્સ બેંક દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં વ્યાજખોરોથી કેવી રીતે બચવું પોલીસનો સહયોગ કઈ રીતે લેવો એવું સુંદર મજાનું નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું અને ઝોન વન માં આવતા છ પોલીસ સ્ટેશન વરાછા કાપોદરા સરથાણા લસકાણા સારોલી પુણાના પીઆઈ અને પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા તેમાં છ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા નાગરિકોને સુટેક્સ બેંક દ્વારા સાહીઠ લાખથી વધારેના ચેક વિતરણ કરવામાં આવ્યા હતા સરકારશ્રીના નેતૃત્વ હેઠળ અને ડીજીપી અને સીપી સાહેબના માર્ગદર્શનથી આજ ડીસીબી ઝોન વનના વિસ્તારમાં એક લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું આ પોલીસ ડિપાર્ટમેન્ટના જે વ્યાજ વ્યાજખોરોના વિરુદ્ધમાં જે અભિયાન ચાલે છે ચાલી રહે છે આ અભિયાનને વેક આપવા માટે આ પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યું છે પ્રોગ્રામ દરમિયાન સુટેક્સ બેંક દ્વારા ફિફ્ટી ટુ લાભાર્થીઓને સિક્સટી વન લાખના લોન વિતરણ કરવામાં આવ્યું હતા આ પ્રોગ્રામ માં સંકલન કરવા માટે મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી ખૂબ જ મોટું ફાળો આપવામાં આવ્યું હતું આ જ દિન સુધી બેંક અને મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ સાથે રહીને આ ચોથા વખત આ પ્રકારની પ્રોગ્રામ કરવામાં આવેલ છે અને અત્યાર સુધી સુરત સિટીના ચાર ઝોન કવર કરવામાં આવેલ છે આવતા દિવસોમાં બાકી જે દો બે ઝોન બાકી છે આ બે ઝોનમાં પણ આ પ્રકારની લોન મેળવ કરવામાં આવશે છેલ્લા બે મહિનાથી સુરત પોલીસ કમિશનરના આદેશ પ્રમાણે અને ગુજરાત ગવર્મેન્ટે એક સપનું જોયું છે વ્યાજખોરીના ચંગુલમાંથી મુક્તિ અપાવવાનું અને એમાં સુટેક્સ બેંકને એક લાભ મળ્યો છે અને અત્યારે અમે આ ચાથો છે લોન મેળાનું આયોજન કર્યું છે અને એમાં આજે એક્સેક્ટ જે સૌથી વધારે આંકડો છે એને લોનના ચેક વિતરણ કર્યા છે આ એક સ્વપ્નું છે જેને સાકાર કરવા માટે સુટેક્સ બેંકે ખૂબ કાર્યરત થઈ અને છે તે આ પ્રયત્ન છે તે કર્યા છે અને આ એવું નથી કે ખાલી વ્યાજખોરીના જંગલ માટે સુટેક્સ બેંક છેલ્લા ત્રેપન વર્ષથી સુરતની જનતાને છે તે સેવા આપી રહી છે અને દરેક પ્રકારની લોન હોય કે ડિપોઝિટ હોય તમામ આપી રહી છે અને આજે ગુજરાતની એક અગ્રણીય બેંક તરીકે અમે કામ કરી રહ્યા છે અને અમે આ આપ દ્વારા એક મેસેજ આપવા માગીએ છીએ કે વ્યાજખોરી આપણે જે કાળી મજૂરી કરીને પૈસા કમાઈએ છીએ એ વ્યાજખોર કમાઈ નહીં જાય એનું ધ્યાન રાખશો અને અમારો સંપર્ક કરશો અને તમારી જે મૂડી છે એ અમે બચાવી શકીશું થેન્ક યુ અમારી સુરતમાં અઢાર બ્રાન્ચ છે અને સુટેક્સ બેંક છે તે સુરતનો લગભગ બધો જ એરિયા કવર કરી લીધો છે અમારી મુખ્ય ઓફિસ ઉધના મગદલ્લા નવજીવન સર્કલ પાસે છે ત્યાં આગળ આવીને અમારો સંપર્ક કરશે તો અમે છે તે જે કંઈ પણ એની જરૂરત છે અને અમે જે રીતે છે તે અનુકૂળતાથી લોન આપી શકીશું એ રીતે અમે તૈયાર છે કાનાભાઈ મેર દિવ્યાંગ ન્યુઝ સુરત